આઠ પાસ આઠ પાસ કહીને હર્ષભાઈ સંઘવીનો વિરોધ કરનારા વિપક્ષના નેતાઓ પાસે જે હર્ષભાઈ સંઘવી વિશેની પૂરેપૂરી જાણકારી જ નથી. સૌથી નાની ઉંમરમાં ગૃહ રાજ્યમંત્રી બન્યા, ત્યારબાદ સૌથી નાની ઉંમરમાં આ રાજ્યના ઉપમુખ્યમંત્રી બનતા જ આ વિપક્ષના નેતાઓના પેટમાં તેલ રેડાઈ ગયું છે. આ વિપક્ષના નેતાઓ હર્ષભાઈ સંઘવીથી એટલા જલન કરી રહ્યા છે, એટલી બળતરા કરી રહ્યા છે કે એની વાત જવા દો. આપણે આ બાબતે અમુક મુદ્દાઓ દ્વારા વિગતવાર ચર્ચા કરીશું. વર્ષ બે હજાર બારમાં જ્યારે મજુરા વિધાનસભાની બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીએ હર્ષભાઈ સંઘવીને ટિકિટ આપી અને હર્ષભાઈ સંઘવી સૌથી નાની ઉંમરના ધારાસભ્ય તરીકે મજુરા વિધાનસભાની બેઠક ઉપરથી ચૂંટાઈ આવ્યા. જ્યારે હર્ષભાઈ સંઘવી ધારાસભ્ય ના હતા ત્યારે તેઓ ગુજરાત પ્રદેશમાં યુવા મોરચાની ટીમમાં કાર્ય કરી રહ્યા હતા. જ્યારે એ સમયે જ્યારે હર્ષભાઈ સંઘવી યુવા મોરચામાં હતા, એટલે માની લો બે હજાર દસ અગિયાર ની વાત હશે, તો એ સમયે કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર હતી અને કાશ્મીરની અંદર આ આતંકવાદ એક ચરમસીમા ઉપર હતો કે કાશ્મીર આખાને આતંકવાદીઓએ એવી રીતે બાનમાં લઈ લીધું હતું કે કાશ્મીરના લાલ ચોકની અંદર, જે લાલ ચોક છે ત્યાં તિરંગો લહેરાવવો એ ખૂબ જ કઠિન અને મુશ્કેલ કાર્ય હતું. ત્યારે આ હર્ષભાઈ સંઘવી અને આ ભાજપની યુવા મોરચાની ટીમે એ કાશ્મીરની અંદર એ લાલ ચોકમાં તિરંગો લહેરાવ્યો હતો. આ છે હર્ષ સંઘવી. અને ત્યારે પોલીસે બેફામ લાઠીચાર્જ કર્યો હતો અને એ લાઠીઓ આ હર્ષભાઈ સંઘવીએ તિરંગો લહેરાવવા માટે તેને પોતાના શરીર ઉપર ખાધી હતી. એ આ હર્ષભાઈ સંઘવી છે. આપણે તિરંગાને આપણી આન બાન અને શાન સમજીએ છીએ ને એ તિરંગો લહેરાવવા માટે તેને કાશ્મીરમાં જઈને પોલીસનો માર ખાધો હતો ને એ આ હર્ષભાઈ સંઘવી છે. અને આ ટુકડે ટુકડે ગેંગના જે સભ્યો છે, આ જિગ્નેશ મેવાણી અને ગોપાલ ઇટાલિયા, એ આ હર્ષભાઈ સંઘવીનો વિરોધ કરી રહ્યા છે. અને આ ગોપાલ ઇટાલિયા લાઈવમાં આવીને જે ફાંકા ફોજદારી કરી રહ્યો છે કે બે હજાર તેરમાં હર્ષ સંઘવી અને પોલીસ વચ્ચે શાબ્દિક કામ થયું હતું તેમ થયું હતું, જે ફાંકા ફોજદારી કરી એનો હું તમને વિગતવાર કિસ્સો સંભળાવું. જ્યારે બે હજાર ચૌદ ની લોકસભાની ચૂંટણી આવવાની હતી અને એ ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્ર મોદીજીને પ્રધાનમંત્રી તરીકેના ઉમેદવાર જાહેર કર્યા, એ ખુશીમાં હર્ષભાઈ સંઘવી અને કાર્યકર્તાઓ ફટાકડા ફોડીને તેની ઉજવણી કરી રહ્યા હતા. ત્યારે નવો બનેલો એક પીએસઆઈ કે જેનું નામ જમીર શેખ, નવો બનેલો પીએસઆઈ જેનું નામ જમીર શેખ, એને આ ફટાકડા ફોડવા સામે વાંધો ઉપાડ્યો અને ત્યારે હર્ષભાઈ સંઘવી અને આ જમીર શેખ જે પોલીસ પીએસઆઈ હતો તેની વચ્ચે બોલાચાલી થઈ અને એની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને આજ દિન સુધી એ ફરિયાદ ઓલરેડી દાખલ છે. હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી બન્યા હોવા છતાં હજી સુધી એ કેસ પાછો ખેંચવા માટે કોઈને કોઈ પણ પ્રકારનું દબાણ કરવામાં આવ્યું નથી. આ છે હર્ષભાઈ સંઘવી. જ્યારે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી તરીકેની તેમને જવાબદારી સંભાળી ત્યારથી લઈને આજ દિન સુધી હર હંમેશા હર્ષભાઈ સંઘવીએ સનાતન હિન્દુઓની પડખે અડીખમ દિવાલ બનીને આ હર્ષભાઈ સંઘવી ઊભા છે. હું તમને અલગ અલગ ઉદાહરણો પરથી સમજાવીશ. જ્યારે આપણા હિન્દુ સમાજના, આપણે હિન્દુના પારંપરિક જે તહેવારો છે, એ તહેવાર એવા ગણેશ ઉત્સવ ઉપર જ્યારે આ વિધર્મીઓએ પથ્થરમારો કર્યો ત્યારે એ વિધર્મીઓને રાત્રે એના પોતાના ઘરના દરવાજા તોડી તોડીને બહાર કાઢીને જાહેરમાં લાવીને સપાટો બોલાવડાવનાર આ હર્ષભાઈ સંઘવી પોતે જ હતા. એ હર્ષ સંઘવી છે. નવરાત્રીમાં નવરાત્રીની ગરબી ઉપર પથ્થરમારો કરનારાઓ વિધર્મીઓને બીજા ત્રીજા દિવસે એના ગેરકાયદેસર ઘરો, દુકાનો ઉપર બુલડોઝર ફેરવી દેનાર આ હર્ષભાઈ સંઘવી પોતે જ હતા અને આ એ જ હર્ષ સંઘવી છે. જ્યારે સનાતન હિન્દુ ધર્મની દીકરીઓને લવ જેહાદમાં ફસાવીને લઈ જનારા આ વિધર્મીઓ એ હિન્દુ સમાજની દીકરીને શારીરિક અને માનસિક ત્રાસ આપીને તરસોડી દેનારાઓ, આ લવ જેહાદનો શિકાર બનાવનારા વિધર્મીઓને દિવસે પણ, ધોળા દિવસે પણ તારા દેખાડી દેનાર આ હર્ષ સંઘવી, આ એ જ હર્ષ સંઘવી પોતે જ. આ છે હર્ષ સંઘવી. જ્યારે આ વ્યાજખોરો જે નાના નાના માણસોને અમુક વધારે ટકા વ્યાજ આપીને એમને એ લોકોને હેરાન કરીને તેમની માલ મિલકત પચાવી લેતા હતા, એમને ગાળી ગલોચ કરીને તેમના પર ત્રાસ ગુજારતા હતા. શહેરો શહેરોની અંદર, તાલુકાઓ હોય કે જિલ્લા હોય કે બધી જગ્યાએ લોક દરબારનું આયોજન કરીને આવા વ્યાજખોરોની ત્રાસમાંથી મુક્તિ અપાવનાર આ એ જ હર્ષ સંઘવી છે. આ એ જ હર્ષ સંઘવી છે. જમીન માફિયા, ભૂ માફિયા, ગેરકાયદેસર રીતે મંડળીઓ રચીને સામાન્ય લોકોને હેરાન કરનારા લોકોને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવડાવી દેનાર આ પોતે હર્ષભાઈ સંઘવી છે. આ એ હર્ષ સંઘવી છે. આવી તો કેટલી ગુજરાતની જનતા માટે, સનાતન હિન્દુ ધર્મના લોકો માટે, સનાતની હિન્દુઓ માટે આ હર્ષભાઈ સંઘવીએ કાર્ય કર્યું છે. અને આ વિપક્ષના લોકો એમને આઠ પાસ આઠ પાસ કહીને એની મજાક ઉડાવી રહ્યા છે.
હું ગુજરાતની જનતાને એક વિનંતી એ કરવા માંગુ છું કે આવી વિપક્ષની વાતોમાં આવ્યા વગર જ્યારે તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડે ત્યારે ગાંધીનગર ચાલ્યા જજો. સોમ મંગળમાં મોટા ભાગે હર્ષભાઈ સંઘવી તેની ઓફિસ ઉપર બેઠા હશે. એક વાર એમની મુલાકાત કરશો એટલે હું તમને એક ટકા ને હું એક લાખ ટકા ગેરંટી આપું છું કે તમે હર્ષભાઈ સંઘવીના દીવાના બની જશો. હર્ષભાઈ સંઘવીમાં જે આવડત છે, હર્ષભાઈ સંઘવીની અંદર જે ગુણો છે અને હર્ષભાઈ સંઘવીની જે કામ કરવાની જે રીત છે ને એ એકદમ પરફેક્ટલી સામાન્યમાં સામાન્ય માણસને પણ એમનાથી સંતુષ્ટ થાય ને એ પ્રકારની છે. મેં તો ઘણીવાર અનુભવ કર્યો છે, મારી જેવા હજારો એવા યુવાનો છે કે જેમને આ બાબતનો અનુભવ કર્યો છે. અમે આમના એમના વખાણ નથી કરતા, પરંતુ એ માણસમાં એક ક્ષમતા છે કે એને હર હંમેશા એને લોકોની લાગણીઓ સમજી છે અને લોકોની જે મુશ્કેલીઓ છે મુશ્કેલીઓ સમજીને એ મુશ્કેલીઓ દૂર કરવાનો સતત ને સતત પ્રયત્ન જો કોઈ કરતું હોય તો એ હર્ષભાઈ સંઘવી છે. આ છે હર્ષ સંઘવી. અને આ વિપક્ષના નેતાઓ એને આઠ પાસ આઠ પાસ કહીને મજાક ઉડાડે છે. ભાઈ, એ આઠ પાસ હોય કે અભણ હોય, પણ સનાતન હિન્દુ ધર્મના તહેવારો, સનાતન હિન્દુ ધર્મના લોકોની સાથે માણસ અડીખમ ઉભો રહે છે ને, એ ભલે આઠ પાસ હોય ભલે અભણ હોય એ ચાલશે. બાકી અમારા બાપ દાદાઓએ આ કોંગ્રેસના રાજમાં અમદાવાદની અંદર જે લતીફ જેવા ગુંડાઓનું રાજ જોયું છે, એ અમદાવાદની અંદર ભગવાન જગન્નાથની જે રથયાત્રા નીકળી ને એ રથયાત્રામાં પથ્થરમારો કરનારા આ વિદર્ભીઓને અમારા બાપ દાદાએ જોયા છે. એ એ જ લતીફ જે ગુજરાતનો સૌથી મોટો બુટલેગર હતો ને, કોંગ્રેસના રાજની છત્રછાયામાં એ ગુંડો આવડો મોટો થયો અને ભારતીય જનતા પાર્ટીનું રાજ આવતાની સાથે જ એ લતીફ જેવા ગુંડાનું જાહેરમાં એન્કાઉન્ટર કરવામાં આવ્યું. એટલે સાહેબ અમે આ ભારતીય જનતા પાર્ટીના દીવાના છીએ ને, એટલે અમે ભારતીય જનતા પાર્ટીના વખાણ કરીએ છીએ. અને આ કોંગ્રેસના સમચાઓ, આ આમ આદમી પાર્ટીના મફતિયા આપ્યાઓ, હજી નવી નવાઈ બનીલા બેઠેલા આ ગોપાલના પાગ્યાઓને એવો વહેમ છે કે ગોપાલ ઇટાલિયા અને જિગ્નેશ મેવાણી જેવા નેતાઓના કારણે આ ગુજરાતમાં આમ થઈ શકશે તેમ થઈ શકશે. એટલે આવો, જે દિવસે તમારો મારો કે આ લોકોનો જન્મ નહોતો થયો ને તે દિવસથી લઈને અત્યાર દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીએ હર હંમેશા લોકહિત અને લોક સેવાના કાર્ય કરવાનું જ એને વિચાર્યું છે, નહીં કે આવા લતીફ જેવા ગુંડાઓને પાળી પોષીને મોટા કરવાનું. આ કોંગ્રેસ સરકાર હતી અને અત્યારે આ કોંગ્રેસના સમજાઓ રેલીઓ કાઢીને જિગ્નેશ મેવાણી જિગ્નેશ મેવાણીનું સમર્થન કરી રહ્યા છે. હા, એનું સમર્થન કરવું જોઈએ, પણ ક્યારે? કે જ્યારે એના મનની અંદર એની બીજી મહત્વાકાંક્ષા ન હોય ને હકીકતમાં લોક લાગણીનું કામ કરવાનું હોય. હવે જિગ્નેશ મેવાણી પોતે જ આરોપીઓને લઈને રજૂઆત કરવા જાય છે. અને જિગ્નેશ મેવાણી ધારાસભ્ય છે. શું છે? ધારાસભ્ય છે. અવારનવાર ગાંધીનગર જતો હોય છે. સ્વર્ણિમ સંકુલ બે માં હર્ષભાઈ સંઘવી બેસે છે અને ધારાસભ્ય તરીકે તો એમને વધારે પાવર્સ હોય છે, સીધા મુલાકાત કરીને એમની રજૂઆત કરી શકે છે. તો હર્ષભાઈ સંઘવી ને રજૂઆત કરવા માટે આ ભાઈ જિગ્નેશ મેવાણી કેમ નથી જતો, કેમ ના ગયો? જિગ્નેશ મેવાણી જાય તેમની પાસે અને દર્શાવે કે આ જગ્યા છે, મારી પાસે આ લોકેશન છે, આ અધિકારીઓ આમાં સામેલ છે અને આના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરો. અને જો હર્ષભાઈ સંઘવી કડકમાં કડક કાર્યવાહી ના કરે ત્યારે આ જિગ્નેશ મેવાણી જેવા તત્વોએ બોલવું જોઈએ કે હર્ષ સંઘવી આઠ પાસ છે, કે ત્યારે હર્ષભાઈ સંઘવીની મજાક ઉડાડવી જોઈએ. પણ નહીં, ગુજરાતની જનતાને આ લોકો કેવા મૂર્ખ બનાવે છે હું તમને કહું, કારણ કે ત્યાં જતા આવા જિગ્નેશ મેવાણી આ ગોપાલ ઇટાલિયા જેવા તત્વોને પોતાનો ઈગો નડે છે, પોતાનો અહમ નડે છે. જો આને પોતાના ઈગો અને અહમ નડતો હોય તો તમે વિચાર કરી લો, શું જનતાની સેવા કરવાના? આને જનતાની સેવા કરવા પોતાનો ઈગો અને અહમ નડે છે, પણ આ તો સોશિયલ મીડિયામાં પાકા ફોજદારી કરવી છે એટલે બધું ચાલે રાખે છે. અને બીજી મહત્વની વાત તો કરવાની મારે ભૂલાઈ ગઈ. ભારતીય જનતા પાર્ટી હર હંમેશા આવનારું ભવિષ્ય તૈયાર કરે છે, આવનારી પેઢી તૈયાર કરે છે. અને હર્ષભાઈ સંઘવી ભારતીય જનતા પાર્ટીની આવનારી પેઢી છે, આવનારો રાષ્ટ્રીય લેવલનો નેતા છે. અને કેન્દ્રમાં બેઠેલા વિપક્ષના નેતાઓને પણ પેટમાં ફાળ પડી ગઈ છે કે આ માણસ આવનારા સમયમાં એક મજબૂતાઈથી આ આપણી સામે ઉભો રહેવાનો છે ને આનું કશું બગાડી પણ નથી શકવાના. એટલે ક્યાંક ને ક્યાંક આ વાત ઉપરથી પણ હર હંમેશા હર્ષભાઈ સંઘવી આ વિપક્ષના નેતાઓના ટાર્ગેટમાં રહેતા હોય છે. આ મારું અંગત મંતવ્ય તો છે, પણ સનાતન સત્ય પણ આ વાત છે કે આ વિપક્ષના નેતાઓને બીક કરી ગઈ છે. આ કેન્દ્રના જે વિપક્ષના નેતાઓ છે ને, અને હર્ષભાઈ સંઘવીને એક બીક કરી ગઈ છે. આવી તો કેટલી એવી બાબતો છે કે જે હર્ષભાઈ સંઘવીને એક અલગ રીતે રજૂ કરે છે. હર્ષભાઈ સંઘવીની અંદર જે આવડત છે, હર્ષભાઈ સંઘવીની અંદર જે કુશળતા છે અને હર્ષભાઈ સંઘવી જે રીતે સામેવાળા વ્યક્તિનું દુઃખ દર્દ સમજીને અને પોતાનું દુઃખ દર્દ સમજીને જે કાર્ય કરી રહ્યા છે ને, બસ એના જ કારણે અમે હર્ષભાઈ સંઘવીના વખાણ કરીએ છીએ અને હર હંમેશા કરતા રહીશું.